જી આજે તારીખ દસ સાત બે હજાર ચોવીસ ના રોજ ટોટલ રાજકોટના તમામ રેસ્ટોરન્ટ બેન્કવેટ હોલ પાર્ટી પ્લોટ અથવા ખાણીપીણીને લગતા તમામ ધંધાઓ આજે બંધ રહેશે અને આ એસોસિએશનને ને બધાએ માન સન્માન આપ્યું તે બદલ ખૂબ ખૂબ આભારી છું એ બધાનું આ બંધ રાખવા પાછળનું કારણ છે કે નાના યુનિટ છે જ્યાં કોઈ આગની શક્યતા નથી જે પચાસ બાય પચાસ માં જે રેસ્ટોરન્ટ ચાલુ હોય અથવા પાર્ટી પ્લોટ હોય પાર્ટી પ્લોટમાં તો આજ સુધીમાં ગુજરાતમાં કોઈ એવો કિસ્સો નથી કે પાર્ટી પ્લોટમાં આગ લાગી હોય તો એને પણ હેરાન કરવામાં આવે છે બેન્કવેટ હોલમાં પણ હેરાન કરવામાં આવે છે તો આ બધાના ફાયર એનઓસી ના મામલે અને બીયુ પરમિશનના મામલે અત્યાર સુધી ચાલતું હતું અત્યારે કેમ નહીં એના કારણે આ બધા એક અધિકારીઓ કામ નવું આવ્યા છે અથવા તો એની ઈમાનદારી દેખાડવા કરે છે કે શું છે કઈ ખબર નથી પડતી અત્યાર સુધીમાં જે ચાલતું હતું તો એ કોના આધારે ચાલતું હતું અત્યાર સુધી શું કાયદો નહોતો જી આપની વાત બિલકુલ સાચી છે અત્યાર સુધીમાં જે કંઈ ચાલતું હતું તે એક અધિકારીઓની ગેરનીતિ હતી અત્યારે અધિકારીઓ જે છે એ ઉપરથી પ્રેશર કઈ રીતના સ્પષ્ટ વાત કરો સ્પષ્ટ કરો આપતા લેતો તો એ સ્પષ્ટ આપતા હપ્તા હપ્તાની તો કોઈ જાણકારી આપણી પાસે બિલકુલ નથી

કે આરએમસી ના નામે હપ્તા ઉઘરાવતા હતા પાંચ પાંચ લાખ રૂપિયા સેટિંગ માંગેલ છે તો એમાં અત્યારે ના પાડે નામ એમનું હિમિશા બેન છે સર ને મને ખબર નથી હિમિશા બેન કરીને હતા એને પાંચ પાંચ લાખ રૂપિયાની ખંડણી પણ માંગેલી છે જે શરૂ રાખવાની સીલ ખોલવાની પ્રક્રિયા માટે પાંચ લાખની ખંડણી માંગેલ છે જે જે સીલ ખોલવાનું છે એમાં એને પાંચ લાખનું સેટિંગ છે માં અરજી પણ એ કરી દે છે આરએમસી માં ટોટલ વસ્તુ જાણ પણ કરે છે આજે આરએમસી ના અધિકારી ને ખબર નથી આરએમસી ના જે કમિશનર સાહેબ છે એ કોઈના આવેદન થી પ્રોપર્ટી છે કોઈ એક માણસ છે છે ઇન્ફોર્મેશન કરે જે ઇન્ફોર્મેશન કરે છે એ વ્યક્તિ શું કરે છે શું નહીં એ પણ જોતા નથી જી કહી શકાય કે અત્યારે એક દોડવું છે ને ડાળ મળી ગયો છે એટલે એ લોકોને કામ પણ બતાવવું છે અને હેરાન પણ કરવા છે અમે સ્વયંભૂ બંધનું હેલાન કરેલ છે સાહેબ અને જે રૂમ ને લગતી જે હોટલો છે કદાચ ચાલુ હોય શકે અમે સમજી શકીએ તો એની પાસે બધું લીગલ આવી અમારી માંગ એ જ છે કે અત્યારે સીલ મારવાની પ્રક્રિયા ટોટલ ધોરણે બંધ કરે ઇમરજન્સીમાં બંધ કરે તમારે સીએમ ને રજૂઆત કરવી હોય તો સીએમ ને રજૂઆત કરો આ બધું પ્રેશર સીએમઓ છે કે ક્યાંથી છે અમને તો ખ્યાલ જ છે પણ અત્યારે આરએમસી ના અધિકારી પાસે અમે જઈએ ત્યારે અમને કમિશનર સાહેબ પોતે ઓગણીસો નો કાયદો સમજાવે છે તો ઓગણીસો નો કાયદો તમે અમને સમજાવો છો તો અમને વાત કરી કે ભાઈ આ બિલ્ડિંગ પણ આરએમસીનું કાયદા મુજબ નથી તો અમારા ઉપર ઉગ્ર થયા અને અમને એવું કહ્યું કે ભાઈ તમારી આવકની સ્ત્રોત છે રેસ્ટોરન્ટ વગેરે વગેરે જે કંઈ છે એ આવકની સ્ત્રોત છે એટલે ત્યાં કાયદો લાગુ પડે અહીંયા લાગુ ન પડે કાંઈ વાંધો નહીં ત્યાં લાગુ પડે તો અત્યાર સુધીમાં આરએમસીમાં આટલા મોટા કૌભાંડો થયા તો એ આર માં આવકનો સ્ત્રોત ન ગણાનો હમણાં દસ કરોડ રૂપિયા તેજુરીમાં તેજુરીમાંથી નીકળ્યા તો આટલી રકમ લગભગ કોઈ યુનિટ વાળા પાસે નથી ધંધાર્થીઓ પાસે તો આ આરએમસી નો મોટામાં મોટો સ્ત્રોત તો આરએમસી જ છે તો એ શું કામ અમને ઓગણીસો છ્યાસી નો કાયદો ભણાવે છે આમાં નીતિ નિયમ તમારા બદલો આમાં કોઈ પણ સંજોગે કોઈ પણ શરતે તમારા રસ્તા કોઈ પણ નીકળે ત્રીજો રસ્તો એવો કાઢો કે જેથી કરીને ટાઈમ મળે અત્યારે ફાયર એનઓસી પાછળ એ લોકો પડ્યા છે શું આગ લાગે તો ફાયર એનઓસી નથી સળગવાની ફાયર એનઓસી પડી છે તો પણ સડગવાની છે અત્યારે ઇક્વિપમેન્ટ બધા પાસે છે ફાયરના ઇક્વિપમેન્ટ બધા રેસ્ટોરન્ટ બેન્કવેટ હોલ પાસે કે પાર્ટી પ્લોટ પાસે આવી ગયા છે પોતાની સેફ્ટી માટે ડર ના માર્યા બંને બાજુ આપણે કહી શકીએ લઈ લીધા છે માત્ર ફાયર એનેશનના કારણે તમારે સીલ મારી દેવો ને ત્રીસ ત્રીસ પચાસ પચાસ લાખ નુકસાન એવા મહિનાભરની તો એ કઈ કઈ રીતે વ્યાજબી છે